ચેવટાયા હળગાવી દેજો. બોલે.
આંગળી આવી રહ્યો ના.
પિન્ટુ, હમણાં ચાલ, પિન્ટુ, હા.
ઓય, એની શાંતિ રાખ ની, ખાલી પેલા કરો ઓનલાઈન.
ભાઈ, ભાઈ, એ, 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 બાલુ, બાલુ, એ બાલ્યા, બાલ્યા.
ઓય.
અરે ભાઈ, બાલ્યા, તું આખી તું લઈએ ભાઈ, પાછી પીએ, પાછી પીયા, પાછી જજો, પાછી શાંતિથી પીયા. ના, બધા ઓલી બધી ઘાઘાટ ના મેળે ભાઈ.
પેલો પાનગો હરી આવે. એમને હા, હા. એમ પેલા જે કરીને. હા, બસ. એક જ જણાએ બાંધવો પડે. એક જ જણાએ.
એટલે ધીરેથી જ જાન દેતા, કોઈ મારવાનું થોડું કઈ. નહીં, નહીં. આ પ્રેમથી એમ જરાક કરી મૂકવાના એમ.
એવું રોડ કામ પ્રેમથી થોડું.
નહીં, એ તો કરવું તો પડે જ પડે.
બોલા, એ ક્યારેક શાક પાડો ને.
હા, એ તો પછી.
પછી. પાછી છેલ્લે પાડો. જીવન કાકા, દીવો તને હલકાવી દી.
પાછા ફીરીને બી આવીને એક ઝપટ લઈને.
ના રા, વગેરે આને તો ને તો આ તો મફાતે ચોડી જ બની આખી છૂટી.
હવે તો કઈ આવો.
હા, વાત એ
જગ્યા તમને ઉપરથી પૂરું થાય.
હેલો. એ બળદ કે?
હા, બળદ. ભાઈ, ધૂપ કાં છે, ધૂપ કાં છે?
નટુ મામા?
હા?
એ બળદ ને?
એ બળદ, બળદ.
ગોવાળ.
ધૂપ કાં છે?
કેડા?
ધૂપ લાખી દે, અહીં લાખી દે, લાખી દે, લાખી દે.
એ ડોબાયા ગોવાળ.
લાખી દે, લાખી દે, બધું લાખી દે, બધું લાખી દે.
એ બે.
હા, એ બે જણા ગોવાળિયા.
બસ. હા. આ બધું ફરાઈ કાઢ તું હવે. આ સાઈડમાંથી.
એ ડોબે ચારે.
બધું ફરાઈ કાઢ, ચાલ. હા, ફરાઈ, બધું ફરાઈ કાઢ.
અહીંયા છે ને?
ફરાઈ કાઢ બધું.
અહીં ડોબે ચારે તો અહીં વિચાર કરો કે આજ આપણે બારા કરો.
ફરાઈ કાઢ બધું.
હા.
ડોબે ચોરે થાય હોય.
હા.
ને અહીંયામાં વિદ્યામાં બહાર રહે.
હા, હા.
અહીંયા હો જાને એક નારિયેળ.
હા.
ને પેલો આપણે ચોખાઈ લોટાએ પાનગો.
હા.
તો ઓપોનો.
હા.
એ પહેલા કોતોડે જઈને ઊંઘોળી અમને.
હા.
એક દગડો લામના. દેવ.
દેવ.
દેવ બનાવ્યો ને પેલા?
હા, બનાવ્યો, બનાવ્યો.
દેવ આયનો. એક કુચુલી ધરી આયનો.
હા.
કુચુલી. કુચુલી સુંદી કાઢી હતી. એક મોરો આયનો. માછલી.
તે
પેલા ગોવાળિયા કહે કે આગળ કોતડે જે ડોબેન લઈ જાય.
હા.
ઊંઘોળે કે નહીં?
હા, હા.
ઊંઘોળે ને કોતડામાં જાય ને માછલી ધરે ન ખાતે ત્યાં હજી પેલી વાઘ બારા એટલે વાઘ બારા હજી ને આપણો દેવ ગણાય.
દેવ ગણાય.
12 વર્ષ આવી જાય કાચી પૂજા પર ઉફો પડે.
બરાબર.
એ હમણાં હજી ને વચલા ફળિયામાંથી 101 વર્ષ એવું નહીં.
હા.
100 વર્ષ.
બધું હલગાવી મૂકું.
100 પ્રભુ, દીવા દીવા જ પેલા કરી. દીવાથી જ ટેકા ને દીવાથી જ, હવે દીવા જ એક લે લે.
પ્રભુ.
100 ઉપર વર્ષ એવું નહીં, વાઘ બારા ચાલે.
આશરે.
આશરે એટલે તો માણે 50 વર્ષ તો.
હા.
50 વર્ષ માણે હું ને.
હા.
ને ત્યાં આગળ નહીં ચાલે એટલે 100 થી ઉપર ગણો ને.
ઓ પ્રભુ.
આવી જાય ને ચમનો.
અગરબત્તી બધી હલગી જાય ને, ઉભા કર ને.
હા, બને, હા, બને.
એક દીવો લગા, બસ, અગરબત્તી, હા.
100 વર્ષ ઉપરથી ચાલે.
હા.
ને હમણાં તો કા વડીલ કરે હતા. તો હોય જાય તી જાજુ રીત અમૂલ્ય.
અગરબત્તી.
બરાબર.
આગળ તે હે પેલા અહીંયા ગોવાળા તો બળવે બધા હતા. તે ઉઠે તે પોહે બહુ ના કરે. તે એમી જેમ તેમ સમજાવેલે. તે એ પેલે કાકડ ખાઈ આખે તે.
હા, તે લાવના.
અહીંયા એક જ મૂકો ના. બોલા. અહીંયા લાકડી તો ફેલી હે.
અહીંયા પોહિયા પાડલે.
હા, પણ તે લાકડી, હા, અહીંયા
હા, અહીંયા પાછી ઓફો ને, આજુ તે નારિયેળ ફોડું.
પાઠી.
એક પાંગો અહીંયા ઓફો.
હા.
તે પાછા કોતોડે જાય ને નાખી હા.
હા.
રાકેશ, દે પોહિયા. હા, પોહિયા હે પાડલે. યા પોહિયા અમને લે 4000માં. હા. દે ઘડી ખીર.
આગળ આગળ પેલા હમણાં તો વડીલ કા ખાવા પીવા વાળા હતા.
ના, આને પાઠી? હા. હા.
તે 11 ની જ કરી લાખતા હતા બારા. 11 ના.
આગળ નહીં, એક દી આગળ.
પણ આમો કા કરતા?
પાકી.
પાકી જ કરો.
બરાબર.
એટલે જે દી કદાચ 12 ને 13 બે હોય તો કઈ ના પડે, તે દી જ કરો. હા.
બરાબર. અને બારીમાં નટવામાં, હા, કેણા કેણા દેવ પૂંજાય બારીમાં?
સવાર માળી.
સવાર માળી.
ભૂરી માળી.
બાપો હતો.
પાઠી?
પાછી પ્રભુ પાછી.
કાકા બાળ્યો.
નહીં.
હે?
ભૂરી માતા.
ભૂરી માતા.
હિવાર્યો.
હિવાર્યો.
ને પેલો આપણે હાવર માળી.
પાઠી? હા.
હાવર માળી ને પેલો મલવાડો.
મલવાડો.
ને
એટલે પાંચ દેવના નારિયેળ આ ફોડવામાં આવે.
પાંચ દેવને નારિયેળ ફોડવામાં આવે.
હા.
ને એ આ પેલા પથ્થર એ થવેલા ને, આ તે એક પેલા કરતા, હા, એક થર તે નીચે દબાઈ ગયેલો.
હા. બરાબર.
એટલે એ પથ્થર ગણે ને, તે પછી ખબર પડી જાય.
એ બધા પથ્થર. હા.
હા, દડો તે એટલે બહુ પથ્થર ખરે ને.
ને એ કઈ ચમત્કાર બી કહેવાય કે બાવળો જે પડનેલો હોય, આજુ હોય, એ દેવાએ કોઈ નુકસાન મળે નહીં.
આજુ હો જાય.
લાંબા ચાલો.
બરાબર ને?
હા.
હા.
પેલા ચીમન મામા પૂછી આવ.
ઉપર ચડાવ, નીચે, હા, એમ.
ગોવાળે કા આઈ ત્યાં. ના, બધા જાણે.
આના કા રહસ્ય ચનો? ઈ ગોવાળના કા રહસ્ય?
હોજે ને રાકેશ.
હા.
ચીમનભાઈ દીવા જ્યાં ઉભેલો હોજો ને.
હા.
ઓ ગોવાળ.
હા.
ઓ પેલો દેવ, મેન દેવ.
હા, હા.
એટલે આપણે કોણીઓ ગામને ચોતરે ગોવાળ બહાલ રહે. આપણે કઈ કંચેરી ભવાની હોય ને, તાણો હો ગોવાળ એક બહાડેલો આવે તો હો ગોવાળ આહે, હા.
હા. બરાબર.
અહીંયા રખેવાળી કરે.
હા.
તે ચીમનભાઈ હો જાને, આજે અમુય કામ હોય, ફક્ત થોડે ગોવાળની સેવા કરું.
સેવા કરની.
એમાં હે વાતથી સેવા કરે તો પ્રભુ આવીને સેવા કરું મન હો.
એ બધા કઈ નહીં.
એ હે ને, રાકેશ, બારામાં ઈ પૂજા કોણ? એ આપણે ગુલાબભાઈના કુટુંબમાં જ ચાલે.
બરાબર.
બાબરીયો કરતો હતો, ત્યાં પછી થોડોક ટાઈમ મોહનભાઈએ કરી, ત્યાં પછી ગમનભાઈએ કરી.
બરાબર.
હવે ગુલાબભાઈ પાસે આમ.
તો તાણે અસલમાં કોણ કરતા હતા?
બાબરભાઈ.
એટલે ગમનભાઈ બાપો.
બાબારા પાછી હો કદાચ વી. પોતે બાબરા સુધીના અમે જાણો કે ત્યાં સુધીના કરે હતા.
બરાબર.
હા, કરે હતો.
હા.
હવે થોડાક પૂછનો તો પેલા નરેશભાઈ ને હમણે કલ્પેશભાઈ અહીંયા જરાક પૂછી લે.
પૂછી લે.
હા.
અહીંયા ધાતી બારા. અહીંયા ધાતી બારા.
કા નટમામા?
અહીંયા ધાતી બારા.
બરાબર. અહીંયા
ધારે.
ધારે એમ.
બરાબર.
આપણે ત્યાં હોળી ઉજાળે.
હા.
તી કહે આપણે બાલુભાઈ કુટુંબમાં.
હા, અહીંયા કુટુંબમાં હોળી ઉજાળે.
કુટુંબમાં હોળી ધારે, હા, દોરા નહીં ધારે.
બરાબર. જે કાંઈ આખો ને યામાં બારહીમાં? બારહીમાં કાંઈ આખો નો બારહી? આમ આગળની જે થોડા વરહા કુલા ગુને? હા, 75 વર્ષ. તો 75 વર્ષથી તું હાજર રહી ખરો કા?
હા, રહી.
એટલે 65 વર્ષથી તો કમસે કમ હાજર તો વી જ છે ને.
હા, ઈમીના જમાનામાં રહી, આગળ રોનેલો, ડોબે ના લાવું નતા.
હા. હા.
રોનેલો.
બરાબર. એટલે ડોબે જ્યારે પેલા કરે.
દોરીકને ડોબે લાવે હતા.
હા, બરાબર. એટલે તે હા, હા, એ વાડામાં.
મારા બી બોસ હતા. હા, વાડામાં.
એને આન્યા ઓલા વર્ષથી આન્યા સ્થાનક નહીં.
આન્યા, આન્યા, આન્યા.
કોઈ બદલાયેલા નહીં ને?
ના, ના, ના.
અહીંયા ફળિયા ખાતે.
હા, ફળિયા ખાતે, આન્યા.
બરાબર.
હોળી આપણે હમણે આ તાંજ.
હા.
સ્ટાર્ટિંગમાં હોળી તાંજ.
હા.
હોળી બદલાઈ ગઈ. હોળી બદલાઈ, પણ એ
બદલાઈ, પણ હમણે કુટુંબમાં
હોળી કાં હતી પહેલી એમ?
હોળી કાં? આપણે ખાડો એટલો આ મોડો હતા ને.
હા.
ત્યાં આગળ.
હા, હવે હા.
આગળ, આગળ હોય છે ને.
પાછી હમણે લીમડા પેલા અમને લીકોંજા, હા.
એટલી ફળિયા, આ સિસોટ ફળિયામાં હતી.
હા.
પણ એ વીડાઈ પણ લા.
હા.
હમણે મેરવાન ને હીરો.
હા.
વીડાઈ પણ નથી, અને છૂટી પડી ગયેલી એટલે પાછી આ
મોડા હામની.
બરાબર.
હા.
મોડાથી પાછી હમણે કોંજા હામની.
હા, એ.